જય દ્વારકાધીશ મિત્રો, શું કે મજામાં ને? આપણા વિડીયો જોતા એટલે તમને મજા જ આવ્યા રાખે, પછી એમાં કાંઈ ઘટે જ નહીં. આજ તો તમને દેખાડીશ અમારા ઘરમાં કામકાજ આવે છે ને એટલી ધૂળ ઉડે છે મિત્રો, નાક બંધ થઈ ગયું, શરદી ને બરદી ને એવું થઈ ગયું. કેમ કે મકાનનું કામ હાલે એટલે સિમેન્ટું ને બીમેન્ટું એવું ઉડતું જોઈએ તો ફૂલ અટાણે જો નાક બાક બંધ થઈ ગયું, ધૂળ એટલી ઉડે છે, કેમ કે રિપેરનું કામકાજ હાલે છે. તો આપ આખો વિડીયો આપણો જોઈજો, તમને મજા જ આવી જશે. જોઈ લ્યો, તમે જોઈ જ શકો છો આમ કેમ ધૂળ ઉડે, સિમેન્ટ ઉડે રિપેરનો. અહીંયા આટલો ડૂચો થઈ ગયો છે મિત્રો, જો તો સિમેન્ટું ને બીમેન્ટું ને રેતી ને ઉડ્યા ઉડ થાય છે. આટલો બધો કચરો કરી નાખ્યો, જો ધુવાણા બંધ કામકાજ થઈ ગયો. જોવો તો જોવો તો તમે જોઈ લ્યો,
અરે વાંચે તો નાકમાં આ જો તો
જો જો
રેતી કોઈ શું કરાવ્યું છે?
ગરમ થઈ ગયા છે ભાઈ ઓલા. જોઈ લે, રિપેર ઘણું બધું થઈ ગયું છે, હજી ચાલે જ છે. ડમરી ઉડાડતા જાય છે બધા. જો
ડમરી ઉડાડતા છે.
જો લે નીચે ઉતરી ગયા તો ત્યાંથી પડી જઈશ.
લાવો રેતી કોર.
આપણે આવી ગયા છીએ ભીખુભાઈની દુકાને. તો હવે આપણે બે ચાર કોમેડી મેન દેખાઈ જાય તમને, બધાના ચહેરા દેખાડું સરસ મજાના. આપણે ગુલાબનગરના પ્રખ્યાત હસ્તી છે આ બધી.
મોસમી ખાઈ ગયા, મોસમી ખાઈ ગયા.
એ દેખો કે કે લોગ એ દેખો, ઇસે દેખો તો હું એ ફોટો દેખાડો નહીં અહીંયા.
આ હલે.
મોસંબી માર નથી ખાવું ભાઈ, તમે ખાઓ. અને કઈ કયો તો ખરી યાર કોક. હું હે ભાઈ પ્રેમજી. ગાઈસ ટકા વાગ ગયા. ये धमा देखो गाइस, हमने ગુલાબનગર की હસ્તી હે. એ બોલ તો ખરી કઈક.
શું બોલે?
હું બોલવા એટલે બોલવાનું બોલવાનું ભાઈ, ઘરે જઈને સુઈ જાવ ને વેતી ના થાવ. હાલો હાલો હાલો, એવું ભાઈલા બપોર ન હોય એમ હશે.
હવે હોવાનું ના હોય અત્યારમાં કાંઈ ના હોય.
હાલો બીજું એવું રમભાઈ,
હા.
આ બાયું કોણ છે કાંઈ ખબર પડતી નથી. હા દેખ લો, આ ભાઈ પણ કોણ છે? કપડાની દુકાનમાં આપણે આવી ગયા શોપિંગ કરવા, પણ આ તો બાયું ના છે, આપણે કેવું અહીંયા રહી કોઈ લેવા પોગી જાય. તા તો આરીસો હતો, આપણે નખરા કરવા માંડ્યા. રૂપાળો લાગુ છું ને મિત્રો, જરી કમેન્ટમાં કરી દેજો. એમ તો હું હેન્ડસમ જ છું, જોઈ લ્યો તમે.
આ તો આ બધા ડાગલા બાગલા જો ને આપણી બાજુવાળી દુકાને આવી ગયા મિત્રો. આપણો ડાગલો છે, આપણી દુકાનમાં બેસે. હાલો ઘરની દુકાન છે, હુઈ જાય થોડીક વાર. એ આપણે આવીશું અહીંયા ફિટ કરાવેલો ભાઈ. આપણી દુકાન છે, આપણે તો છોકરાઓના જણના કપડા રાખીએ. આહા, થાકી ગયો, બેઠા બેઠા આરામ કરશે થોડીક વાર મિત્રો. બાકી એની વેસ આપણા vlog મજા આવતી હશે ને, જોજો તમે. ઓકે, હા તો ગાઈસ આપણે આવી ગયા આપણી મકાનની સાઈડ. મકાનનું તો આપણે ઘણું બધું કામકાજ થઈ ગયું છે. ઓલી બાજુ ઘણું બધું રિપેરિંગ કામકાજ થઈ ગયું છે. ત્યાં તો અમે આ બધું કર્યું, બાજુ વાળે સોલાર નખાવા બેઠા હતા. હવે એને કહ્યું અખણા રહ્યો ને દેકારો ને બાપો મારી કરે છે. પાડોશીને કંઈક કેવું પડશે, એ સોલાર નખાવા બેઠા એ દેકારો એવડો કરે છે. આપણે એને કઈ કંઈક સર્વિસમાં જઈને કઈ દેકારા બંધ કરો ને, અમને નડે છે. અમારે ઉતારવો હોય vlog ને આ દેકારા બાપા મારી કરે છે, ઘરે રહેતા હોય ને એમ કરતા. જોઈ લે આ બાજુવાળા ઢીલ ને ખંખેડા ને ફોન જો તો જો તો, અને કઈ કહી દ્યો ને બાપા. દોરા શું કાઢે? કાંઈ ખીલા નહીં લાગે અહીંયા, ભલે ખીલા લાગતા હો ભાઈ, બરોબર છે ને મિત્રો? જોઈ લે સોલાર ફિટિંગ કરાવે છે.
Bye bye.
હજી વાર છે, બાય બાય શું છે. હજી અમે સોલાર ફિટિંગ કરાવ્યું નથી ને તારો અહીંયા સોલાર ફિટિંગ કરે, દેકારાન કરે છે ને મારે vlog ઉતારવો હોય ના પછી જો તો દાંત કાઢે છે. આપણે આવી ગયા બાપભાઈ આગળ. બાપભાઈ હાંતારા બૂટ. આપણે અહીંયા બેઠા થોડીક વાર. હા બાપભાઈ કંઈક બોલજો, મૂંગા મોઢે નહીં, કોનું કંઈ કામ નથી
મારે કાંઈ કામ નથી. યસ ભાઈ,
એમ. આ મિત્રો યશભાઈને કંઈક કહે છે, આને કહી દેજો સભ્યતા રાખીને, માથા ઉઠાવવામાં તો વાર નહીં લાગે આપણે
કાંઈ વાંધો નહીં ભાઈ, તો કરી જ નાખ્યું હો ભાઈ.
તો ભલે.
હા એમ.
હા ખુલે ખુલી ધમકી દઈએ મિત્રો, શું કરવાનું થાય? દેવાળી થાય કરવાની, દઈ નાખી. હાલો આજે આ એન્ટર લઈને આપણને મારવા દોડે છે. વયા જ એમને એમ કહે પડી જાય ને ખોટે ખોટા નખરા કરતા આપણે સામું.
The next day.
જય દ્વારકાધીશ મિત્રો, બીજા દિવસના આપણે આજે ઉઠી ગયા, નાહી ધોઈને સરસ મજાના ફ્રેશ થઈ ગયા અને આજે કામકાજ હાલે છે આપણે રિપેરિંગનું, ઘર બાજુ હાલે છે, તો તમને દેખાડું. હાલે તો ઘણું બધું છે, તમને સરસ મજાનું દેખાડું તો એ કામકાજ હાલે. આમ તો આજ કમ્પ્લીટ જ થઈ ગયું છે. ઓકે જોઈ લ્યો, આખે આખું કમ્પ્લીટ જ થઈ ગયું છે મિત્રો કામકાજ બધી રીતનું ટોટલી. આ ભાઈ અહીંયા ફોન જોવે છે.
આપણને લાગી હતી ભૂખ મિત્રો, તો આપણે ખાવા માંડ્યા કેળા, પચીસ થી કેળા ખાઈ નાખ્યા. તમારે ખાવા તમારા ઘર આગળ લઈ જજો, અહીંયા કેમ મોકલાવીશું. તો આપણે આવી ગયા છીએ મિત્રો, આપણું મકાનનું કામકાજ ચાલે છે. તો આજે સેન્ટિંગ વાળા આવ્યા છે, એનો બધો માલ લેવા આવ્યા, કેમ કે ટોટલી સેન્ટિંગનું કામ તો બધું મકાનમાં પૂરું થઈ ગયું. હમણાં છેલ્લે શ્રી કેબિન ભરાઈ ગઈ એટલે મકાનનું એ કામ પૂરું થઈ ગયું ને તો હવે એનો બધો માલ ભરી જશે ને ઘરે. થોડો ઘણો રાખ્યો, કેમ કે હજી પડદી કરવાની છે, તો એ બાકીનો બધો માલ ભરે છે એને છોટા હાથીમાં જોજો. જોઈ લ્યો, એ બધો માલ ભરે છે મિત્રો. આજે ગુરુવારી છે એટલે બજાર આખી આખી ફૂલ ભરાયેલી છે, નહીં તો આટલી બજાર ન ભરાયેલી હોય. આજે તો ગુરુવાર છે એટલે આખી આખી બજાર ભરાયેલી છે મિત્રો. જોજો ગુરુવારી તમે. તો મિત્રો આપણે આવી ગયા કોલેજે અને આપણે લઈ લીધો એ માલ બોરો બધો. જોઈ તો લ્યો, બંડલના બંડલ જ છે.
પૈસા હે તો.
ક્યાં કોઈ ખાય જ નહીં, એટલે પૈસાનો ઢગલો કરી નાખ્યો મિત્રો. જોઈ લ્યો, આપણે આવી ગયા કોલેજે, ડીકેનું ગ્રાઉન્ડ છે આખે આખું જોઈ લો. આવી ગયા ડીકે અને આજે તો ઘણા ટાઈમ પછી છોકરા હવે વોલીબોલ રમે છે. બે ટીમનો મેચ છે, આખો ફૂલ ખાટા ખાટીમાં મેચ છે, જોઈ લ્યો તમે મિત્રો. જો વોલીબોલનો મેચ ચાલે છે અને આ ભરતભાઈ છે જેનાથી એક એટલે એક ઓલું શું કહેવાય ઓલું ખાઈ થયું જ નથી, દડાને હિત જ ન કરી શકે આ ભરતભાઈ અમારે, જરી કાંઈ એનાથી થાય જ નહીં, હિત જ ન કરી શકે. આ બધા એમાં પ્લેયર છે સાહેબ, જોઈ લ્યો સરસ મજાનો ફૂટબોલનો મેચ ચાલે છે. હામું હું જ ખેબરી. તો આપણે તો મિત્રો રમતા નથી, આપણે ઊભા રહીને સરસ મજાનો એન્જોય કરી છે. આ બધા રમે છે, કેમ કે એની ઓલરેડી ટીમ છે, તો આપણે કીધું vlog ઉતારીએ. આપણે તો બેઠા બેઠા એન્જોય કરી છે. સરસ મજાની ગેમ હાલે છે. રમતા ઘણાને સારું આવડે ને ઘણાને કાંઈ આવડતું નથી, જેમ કે ભરતભાઈ, આ બધાય. અદા ગાઈસ, આપણો આ વિડીયો અહીંયા જ એન્ડ થાય છે. તમને આપણો વિડીયો જો ગમ્યો હોય તો આપણી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, ભૂલતા નહીં. અને અમને ખૂબ સપોર્ટ કરજો, તમારા સપોર્ટથી ખૂબ આગળ વધીશ અને તમને સારું સારું કોન્ટેન્ટ દેખાડીશ ને તમને મજા આવશે. આપણો બધો મિક્સ ફની હશે, બધી રીતના હશે. આપણે જીવનથી લગતા મારા daily life style હશે, હું ડેલી શું કરતો હોઉં ને ખાવું પીવું ઉઠવું બેઠું. ઓકે, તો જય દ્વારકાધીશ મિત્રો. આ vlog અહીંયા સમાપ્ત. Bye bye.